હાલો મિત્ર, તો કરવાની છે મેગીની ચેલેન્જ. હું અને મારા કુમાર વિપુલભાઈ હારી જશે એની તો પછી ખબર પડશે શું કરવું. તો અમે બે ચાલુ કરી. આવી જાઓ વિપુલભાઈ અહીંયા, અમે જાઓ. હાલો મિત્ર, તો આગળ મેક્યું છે ટાઈમર, તો કેટલી મિનિટમાં ચેલેન્જ પૂરી થાય છે તો તમને બતાવશું. તો વન, ટુ અને થ્રી. ચાલો ચાલુ કરો. બાગાજી.
ઓલા જીતવાનું હતા.
વિપુલભાઈ મોર ખાઈ ગયો. બતાવો, થારી બતાવો.
પપ્પા, હજી તો આમાં પડ્યું છે, મારે એ જ નહીં.
કાંઈ વાંધો ના, હાલો તો કરો. શું દંડ દેવાનો? મિત્રો, મેગીની ચેલેન્જ હારી ગઈ છે તો આપણે પરમિશન દે દઈએ હે કે મરચું ખાવાનું છે. તો ચાલો આપણે ખાઈશું મરચું. હવે આંખોમાં ધુમાડા નીકળે બીજે ખબર નહીં. જો આ રહ્યું મરચું છે હો.
નહીં, આખું ખાવું.
ખાવું.
કા કા.
પૂરી જીભ તતડાઈ લાગી. હા હા. હાલો મિત્ર, તમારો અહીંથી ચેનલ વિડીયો ઓલો ચેલેન્જ કર્યો તો તે વિડીયો પૂરો થઈ ગયો છે. તો એમાં આપણે હારી ગયા હતા, તો હારી ગયા તો એ લોકોએ આપણને પરમિશન પરમિશન દીધું. તો મને એમ કે કાંઈક સારું દેશે, તો એ લોકોએ મરચાં દીધું, તો આપણે ખાવું પડે, કેમ કે આપણે હારી ગયા હતા. તો આપણને બહુ ભારે પડી ગયું છે. તો આવી ચેલેન્જ કરવી નહીં અને મરચું તો બિલકુલ ખાવું નહીં. મોઢામાં ધુમાડા નીકળે પણ ક્યારેક ક્યારેક પાછા આમાંથી નીકળી જાય ધુમાડા. તો આવા નવા ચેલેન્જ વિડીયો જોવા માટે અમારી લાઈફમાં ન હોય તો લાઈક કરી દીજો અને શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં, અને અમારી યુટ્યુબ આઈડીમાં જોડાઈ રહેજો. તો આવા નવા ચેલેન્જ વિડીયો નહીં નહીં જોવા મળશે. તો આજથી અમારો બ્લોગ પૂરો થાય છે.